રાજ્યમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે અમદાવાદના ગોમતીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મસમોટા દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. અહીં સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર દ્વારા સ્ક્રીન પર દર્શાવ્યા મુજબના તેમજ અન્ય ઘણા બુટલેગરોને ખુલ્લેઆમ દેશી દારૂના વેપલાઓની પરમિશનો આપીને રોજરોજ લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. આવા દેશી દારૂના અડ્ડાઓ વિરુદ્ધ સ્થાનિકો તેમજ પ્રેસ મીડિયા દ્વારા અગાઉ અવારનવાર રજૂઆતો કરવા છતાં આવા બુટલેગરો વિરુદ્ધ કોઈ જ કડક કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે અહીંના સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમ નજર હેઠળ આટલી મોટી સંખ્યામાં દેશી દારૂના અડ્ડાઓને પરમિશનો આપી દેવામાં આવી છે, ત્યારે દારૂના ખુલ્લેઆમ વેચાણની મંજૂરી આપનારા આવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ એસીબી તપાસ થવી જોઈએ, કારણ કે જો આ વિસ્તારમાં લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તેવા અનેક સવાલો જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. ત્યારે આવા દેશી દારૂ વેચનારા બુટલેગરો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે રાણીપ પોલીસ સ્ટેશનના પીઆઈ ભગીરથસિંહ ગોહિલને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કર્યા છે, જેમાં એક મહિલા દ્વારા સતત પોલીસને જાણ કરવામાં આવી હતી કે મારી દુકાન લોકો તોડી નાખશે, પરંતુ ત્રણ ત્રણ અરજીઓ કરવા છતાં પોલીસે કોઈ એક્શન લીધી ન હતી અને રથયાત્રાના દિવસે આ નિર્દોષ મહિલાની અનાજની દુકાન તૂટી ગઈ હતી. આ સમગ્ર મામલે પોલીસ અને કેટલાક બિલ્ડર સામે શંકાની સોય હતી, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે રાણીપ પોલીસ સ્ટેશનના પીઆઈ ભગીરથસિંહ ગોહિલને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કર્યા હતા.